Hello YouTube family, good morning ને રાધે રાધે. તો ફરીથી તમારા એક નવા વિડીયોની અંદર હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે નાનું ટ્રેક્ટર લઈને હાથી હાંકવા નીકળી ગયા છે ને વસાળ આવતા આપણે વીડિયો બનાવ્યો છે ને આપણે હાથી હાંકવાનું લોકેશન હમણાં ટૂંક સમયમાં પૂગી જાશું. ને જો ભાઈ, નેસર પાણી હાવ આસર પાણી હાલતા થઈ ગયા છે, રેસકા ગયા ખેતરો બધે અને હરિયાળી હરિયાળી છે ભાઈ અમારે તો. તમારી બધું કેવો વરસાદ છે કમેન્ટમાં જરીક કહેજો ને આગળ મારા વિડીયોમાં બન્યા રહ્યો, તમને બધું આગળ ફરી તમને બતાડું. તો રાધે રાધે. કેમ તો આપણે ટ્રેક્ટર થઈ ગયું કમ્પ્લીટ, જાય છે હાંકવા.
જોજે આ કેટલી જગ્યા છે.
નો સામે કાગળ ફરતું જાય. હાકડો પાટલો હતો ને આની કરતાં ઘણો હાકડો. તો આપણે હાથી હાંકવા આવ્યા તો હાથી મીંડા હાંકવા. આમાં પહેલાં તરબૂચ હતા, આપણે આગલો વીડિયો બનાવેલો તો તરબૂચ વાવેલા હતા, ત્યાં ખબર હોય તો બધા. એ જ વાડીમાં તરબૂચ કાઢીને એડા વાવી દીધા. તો જો આમાં ખડની દવા છાંટી હતી, આ ખડ બધું બળી ગયું, પણ એ બધું રાપમાં ભરાઈને ભેગું આવેલો આવે છે. તો આપણે બલુમિયા મગાવ્યા છે, હમણાં બલુમિયા જોડીને ટ્રાય મારી કેમ છે, હાલે કે નથી હાલતું, નકર પછી જોઈ છે. તો એ હાટ આપણે બંધ કરી દીધું છે. આનું નામ ભાઈ પાડવાને કોઈક કહેજો, હું નામ પાડવું આપણે. આપણો મિની ટ્રક છે આ. હાલો મિત્રો, તરબૂચ ખાવો હોય ને પૂગી જાય તો જો તરબૂચનો પાળો હાવો. હમણાં આપણે ઝીણકા ઝીણકા તરબૂચ હતા તો અહીંયા હાંકવા આવ્યા હા ને પાછા તરબૂચ કાઢી નાખ્યા છે ને એડા વાવ્યા છે એટલે પાછા હાંકવા આવ્યા છે. તો તરબૂચનો હાવ ઢગલો પીડ્યો. તરબૂચ આવે ને ટ્રેક્ટર આખું ખપી જાય છે. જો હવે ટૂંકા ટૂંકા હા રહ્યા છે, ઘણું ખરું હાંકી નાખ્યું છે. હેલો ફ્રેન્ડ, તો આપણે પાળા બાંધતા તો પાળા બંધાઈ ગયા છે ને હવે પાળા નહીં, સોરી. હલો મિત્રો, આપણે રાપ કાઢતા તો રાપ નીકળી ગઈ છે અને હવે જોડ્યું છે આપણે પાળા બંધણું. ને તો તમને બતાડું હમણાં આવી રીતના ફિટ કરવાનું લોઢિયામાં. ને ખેતરમાં તો અહીંથી મેં તમને બતાડ્યું હું કેવું ખડ હતું ને આપણે રાપ ન આવેલી એટલે બલુમિયા એકા છે, બલુમિયા એટલે મોરપગા. કેવું ખડ હતું જોઈએ. હા રહ્યા મોરપગા, મોરપગા આપણે આયકા. પાટિયું થઈ ગયું ફીટ આપણું. કરીએ હાલતું 12:30 થઈ ગયા છે. જો ખડનું હાવ પૂરું થઈ ગયું, બાંધવાના પાળા. તો બન્યા રહેજો ઠેઠ સુધી વિડીયામાં ને કરીએ આપણે હાલતું હવે પાળા બાંધવાનું કરીએ ચાલુ. તો આપણે રાપ કાઢીને પાળા બાંધવાનું ચાલુ કર્યું તો ઉથલ મારી છે કે આવી રીતના કામ થાય છે. જો આમાં રાપ કાઢેલી છે, આમાં પાળા બાંધેલા. હા, એક ઉથલ મારી છે, પણ બહુ ક્યાંક ક્યાંક ખડ રહી જાય છે. લગભગ રાપ મારવી દો. તો આપણે પાળા બાંધતા, પાળા બાંધવાનું હાલ્યું નહીં એટલે ભેગા છીએ ઘેરે. ખાવાનો ટાઈમ થઈ ગયો છે અને આપણે તો નીકળી ગયા છીએ રસ્તે. પાળા બાંધવાનું કાંઈ હાલ્યું નહીં, કેમ કે થોડુંક ભીનું પડતું હતું, એટલે એકાદો બે દી વાહરે પછી બાંધવાનું થાય હવે પાછા. તો ઘર તરફ નીકળી ગયા છીએ ખાવા હવે. તો વરસાદ ભાઈ સારો પડ્યો એટલે હજી કેળામાં પાણી ભર્યા છે. હાલો મિત્રો, ગુડ મોર્નિંગ. બીજા દિવસના ગુડ મોર્નિંગ થઈ ગયા છે. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ ને રાધે રાધે. તો આપણે બીજો દિવસ ઉગી ગયો છે ને મરસીમાં હાથી આંકવા આવી ગયા છે. તો આપણે મરસીમાં પાળા બાંધવાનું કામકાજ ચાલુ કરી દીધું, રાપ હાંકી નાખી છે. જો આવી રીતના પાળા બંધાય છે, એક નંબર કામ થાય છે. તો જેને કોઈને મરસીમાં હાંકવું હોય તો જામકંડોરણાની અંદર ગમે એને કોન્ટેક્ટ કર્યો. આપણો નંબર છે આપણો 8780617268. ને જો આપણે ટ્રેક્ટર હાંકવા માંડ્યા છે. બીજો દિવસ ઉગીને દસક વાગી ગયા છે. આપણે રાપને પાળા હમણાં 11 વાગશે એટલે રાપને પાળા કરી નાખશું. તો આવી રીતનું આપણું ફિટિંગ કરેલું છે બધું. તો મરસી છે દેશી, 5 વીઘાનો ઘેરો છે. આમાં રાપ હાકેલી છે, આમાં હે જો આમાં રાપ હાકેલી, આમાં પાળા બાંધેલા. કામ કેમ છે? એકદમ સરસ મજાનું થાય, બહુ મસ્ત મજાનું. સારું લાગે તો ભાઈ કોમેન્ટ કરજો. તો ફાઇનલી મિત્રો, આપણે રાપને પાળા કમ્પ્લીટ થઈ ગયા છે અને હવે બાકી આપણે ઘેરે. જો આપણો સેટઅપ પાછો હકેલી લીધો છે, તો આવી રીતના બાંધી દેવાનું. હવે મરચીમાં પાળા આપણે હાવ કમ્પ્લીટ થઈ ગયા છે. તમને બતાડો હમણાં કેવું કામ થયું. જો એકદમ મસ્ત મજાનું કામ થયું છે અને મરચી પણ એકદમ દેશી મરચી છે. ને હવે આપણે ભાગવાનું છે આપણી ઘેરે. તો બન્યા રહેજો ઠેઠ સુધી વિડીયોમાં. તમને આગળ બધું હવે લઈને જાઉં છું. આપણે મોટું ટ્રેક્ટર એટલે તમને ત્યાં બધું બતાડી. તો બન્યા રહેજો વિડીયોમાં ઠેઠ સુધી. જો કંઈક આવું કામકાજ ચાલુ છે આપણું.
હાલો મિત્રો, ફાઇનલી આપણે નાનું ટ્રેક્ટર રાખતા તો નાનું ટ્રેક્ટર રાખીને વી એવા અને હવે જાય છે મોટું ટ્રેક્ટર રાખવા. મોટું ટ્રેક્ટર હાંકવા વી એવાથી મોટા ટ્રેક્ટરમાં આપણે 1000 રૂપિયાની કલાક રાખેલા છે, કારણ કે ડબલ ધરાનું રોટાવેટર ચડાવેલું છે. એ જો ભાઈને ઘડીક હાંકવા દીધું છે. જો આ ફૂલ મોટું ખડ છે અને ગારો પણ છે ફૂલે ફૂલ. ને આ ડબલ ધરાનું રોટાવેટર છે મિત્રો. જો એમાં આવું પરફોર્મન્સ છે, એકદમ સરસ મજાનું ખેતર થઈ જાય છે. તો જે કોઈને આપણું કામ સારું લાગે, લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા રહેજો ને આગળ વિડીયો બનાવી રહેજો, ને જેથી કરીને આપણે નવા વિડીયો બનાવી કોકને કોમેન્ટ બોમેન્ટ સારી કરજો તો આપણે નવા વિડીયો બનાવવાની મજા આવે. તો બન્યા રહેજો ઠેઠ સુધી આપણા વિડીયોમાં. આવું ખેતર ખડ બળણ વાહે તો આવું થતું જાય છે. ફાઇનલી મિત્રો, આપણે રોટાવેટર રાખીને કમ્પ્લીટ થઈ ગયું છે. હવે ભેગા થઈ ઘરે. જોવા કેટલું કેટલું પાણી છે જો. ફાઇનલી મિત્રો, આપણે ઘરે પૂગી ગયા છીએ, ટ્રેક્ટર રાખી દીધું છે ને તો ખાટલામાં લાંબા થઈ ગયા છે, બેઠા છે એની રીતે.